ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને છોટાઉદેપુર ખાતે બોર્ડના વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર અહેલે સુન્નત કસ્બા જમાત દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે બોર્ડ પરીક્ષાલક્ષી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની પરીક્ષા પૂર્વ યોગ્ય દિશા, આત્મવિશ્વાસ તથા પ્રેરણા પ્રદાન કરવાનો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગદર્શન શિબિર દરમિયાન છોટાઉદેપુર મુસ્લિમ સમાજના આચાર્યો, અનુભવી શિક્ષકો, શિક્ષણ જગતના તજજ્ઞોએ પોતાના અમૂલ્ય અનુભવ, માર્ગદર્શન અને જ્ઞાન વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કર્યું. વિદ્યાર્થીઓને અભ્યાસની પદ્ધતિ, સમય વ્યવસ્થાપન તથા આત્મવિશ્વાસ વધારવા માટે ઉપયોગી સૂચનો આપવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. શિક્ષણ જગતના તજજ્ઞો દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થયું. સમાજના આગેવાનો તથા શિક્ષકોની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ગૌરવપૂર્ણ બનાવ્યો. જિલ્લા ભાજપ લઘુમતી પ્રમુખ મુસ્તુફા ચૌહાણ, રિટાયર્ડ આચાર્ય હાજી મુઝફ્ફર મકરાણી, સુમરા રફીકભાઈ, નગરપાલિકાના સભ્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમના અધ્યક્ષ બેઠા, અમે આપના આગમનને વધાવવા દિલના બધા આપના એ જ વીરતા છે. પરીક્ષા તો માત્ર એક પડકાર છે દોસ્તો, પરીક્ષા તો માત્ર.
અહેલે સુન્નત કસ્બા જમાત પંચ વકફ છોટાઉદેપુર તરફથી આજ રોજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષાલક્ષી માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, માન્ય ધારાસભ્ય શ્રી છોટાઉદેપુર, પરવેજ અલી મકરાણી, ઉપપ્રમુખ નગર સેવા સદન છોટાઉદેપુર, સૈયદ હાસમી સમીઉદ્દીન બાબા સાહેબ, સુન્ની મુસ્લિમ વક્ફ કમિટી છોટાઉદેપુર, તેમજ નગર સેવા સદનના અન્ય કોર્પોરેટર શ્રી, રિટાયર આચાર્યશ્રી, તમામ શિક્ષકશ્રીઓ અને નગરના વડીલો, મારા સાથી મિત્રો અને દસ બાર વિદ્યાર્થી, દસ અને બાર ધોરણના વિદ્યાર્થીઓ તમામે હાજરી આપી હતી. આપ સૌના સાથ સહકારથી આ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન થયું અને આપ સૌએ મળીને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષા માટે હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. Thank you.